જેતપુર દેરડી ધાર વિસ્તારમાં નગરપાલિકાનું ડિમોલેશન. દેરડી ધાર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સાત દુકાનો ગેરકાયદેસર તોડી પડાઈ. નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દેરડી ધાર વિસ્તારમાં સાત જેટલી દુકાનો ગેરકાયદેસર હોય તોડી પાડવામાં આવેલ. જેતપુરમાં હજુ પણ શહેરમાં મામલતદાર કચેરી બહાર, સરદાર ચોક, બસ સ્ટેન્ડ રોડ ઉપર ફૂટપાથ ઉપર મસમોટા તંબુ નાખી દબાણો કરેલ હોય ત્યારે દબાણો દૂર થશે તેવી લોકમુખ ચર્ચાઓ. નગરપાલિકા દ્વારા ફૂટપાથ કરોડોના ખર્ચ બ્લોક નાખી રાહદારીઓને ચાલવા માટે બનાવેલ ફૂટપાથ ઉપર મસમોટા તંબુ નાખી રેકડીઓ રાખી કબજો કરેલ ઉપર કાર્યવાહીની લોકોની માંગ. Story report by Rakesh Pithadiya, Jetpur.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.